નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગ્રામીણ બેંકના પચાસ વર્ષ પૂર્ણ થયાની સુવર્ણ વર્ષની ઉજવણી નિમિત્તે ગાંધીનગર આંબેડકર ભવન ખાતે ગુજરાત ગ્રામીણ બેંકના નિવૃત્ત કર્મચારી અધિકારીઓના મંડળ દ્વારા જનરલ મીટિંગનું આયોજન કરવામાં આવેલ. સદર અધિવેશનમાં ગ્રામીણ બેંકના રાષ્ટ્રીય લીડર વેંકટેશ્વર રેડ્ડી, ગણપતિ હેગડેની સાથે ગુજરાત ગ્રામીણ બેંક નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ વનરાજસિંહ જાડેજા અને general secretary we are Chavda, joint secretary Mahesh Chakravarti તથા અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સમગ્ર ગુજરાતમાંથી બસો સાઠ ઉપરાંત નિવૃત્ત કર્મચારી અધિકારી ઉત્સાહભેર હાજર રહેલ. સરદાર વલ્લભભાઈ પટેલના જીવન, કાર્ય, વ્યક્તિત્વ અને વિચારધારાના અજાણ્યા પાસાઓને ઉજાગર કરવાના ઉદ્દેશ્ય સાથે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી અને નોલેજ કન્સોર્ટિયમ ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ખાતે "The Untold Stories of Sardar Vallabhbhai Patel" વિષય પર રાજ્યસ્તરીય શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં પ્રખર વક્તાઓ તેમજ શિક્ષણ જગતના અગ્રણીઓની નોંધપાત્ર ઉપસ્થિતિ રહી હતી. ઉદ્ઘાટન સત્રમાં માનનીય નિવૃત્ત આઈએએસ અધિકારી શ્રી વી એસ ગઢવી, સરદાર પટેલ યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી ડોક્ટર નિરંજન પટેલ, ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના આદરણીય કુલગુરુ શ્રી ડોક્ટર ટી એસ જોશી સહિત યુનિવર્સિટીના કુલસચિવશ્રી, નિયામકશ્રીઓ, અધ્યાપકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના અધ્યાપક શ્રી ડોક્ટર કૃણાલ પંચાલ દ્વારા લિખિત "સરદાર વંદના" પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત ગુજરાત રાજ્ય અભિલેખાગારની મદદથી સરદાર પટેલના ફોટોગ્રાફ્સ, પત્રો સહિતના જીવન પ્રસંગોની પ્રદર્શની પણ ગોઠવવામાં આવી હતી. આ અવસરે ડોક્ટર વસંત પટેલ, પ્રોફેસર ડોક્ટર શૈલેષ સોલંકી, ડોક્ટર વી એન પ્રભાકરજી, ડી જનક ગઢવી અને પ્રોફેસર આદ્યા સક્સેનાએ સરદાર પટેલના જીવન સાથે જોડાયેલા અજાણ્યા અને રસપ્રદ પાસાઓ રજૂ કર્યા હતા. સરદાર પટેલની વણકહેલી વાતો પર કેન્દ્રિત આ એકદિવસીય સેમિનારમાં સામાજિક ન્યાય, સમાનતા, ખેડૂત અધિકાર, રાષ્ટ્ર એકતા અને વહીવટી દ્રષ્ટિકોણ જેવા વિવિધ વિષયો પર વક્તાઓ દ્વારા વિસ્તૃત શૈક્ષણિક ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત વિદ્વાનો, સંશોધકો અને શિક્ષણવિદોએ પોતાના સંશોધનપત્રો રજૂ કરી સરદાર પટેલના જીવન અને કાર્યને નવી દ્રષ્ટિથી મૂલ્યાંકિત કર્યું હતું. સમાપન સત્રમાં સંશોધનપત્ર રજૂ કરનાર સંશોધકોને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ સેમિનારનું આયોજન ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના કમ્યુનિટી, લિટરેચર, ફિલ્મ, મ્યુઝિયમ અને શારીરિક શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ સંયોજક તરીકે ડો. રાજેશ ચૌહાણ અને સંચાલન તરીકે ડો. ભૈરવી દીક્ષિતે ભૂમિકા ભજવી હતી.
પદ્મશ્રી એવોર્ડથી વિભૂષિત જાણીતા હાસ્ય કલાકાર, લેખક અને અનેક સંસ્થાઓને વિરલ દાનથી મદદ કરનાર શ્રી જગદીશ ત્રિવેદીએ તાજેતરમાં રેવા ગ્રામ સેવા સંકુલની મુલાકાત લીધી હતી. આત્મન ફાઉન્ડેશન દ્વારા અંબોડ નજીક રેવા ગ્રામ સેવા સંકુલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તેઓએ રસપૂર્વક સંસ્થાની પ્રવૃત્તિઓ જાણી હતી તથા આખા પરિસરની મુલાકાત લીધી હતી. ગ્રામભારતી સંસ્થાના વિદ્યાર્થીઓ, નજીકની શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, અધ્યાપકો અને ભાવકો સાથે આત્મીયતાથી જગદીશભાઈએ વાર્તાલાપ કર્યો હતો. બાળકો, વિદ્યાર્થીઓ અને મોટેરાઓ માટે તેમણે જુદી જુદી પ્રેરક પ્રસંગકથાઓ કહી હતી. ગુરુ અને શિષ્ય, વિદ્યાર્થી વચ્ચેનો ભાવસંબંધ કેવો હોય, આદર કેવો હોય એની દ્રષ્ટાંત કથા કહી હતી. જીવનમાં પ્રેરણા ક્યાંથી મળે, એ સાર્થક થાય તો જીવન કેવું ઉજળું બની જાય એનું પણ ઉદાહરણ આપ્યું હતું. સંસ્થાના ટ્રસ્ટીઓ પ્રજ્ઞાબેન પટેલ, C L Mehta, doctor Anil Patel, professor Rajendrasinh Vaghela દ્વારા જગદીશભાઈ ત્રિવેદીનું શાલ, ખેસ, સૂતરની આંટી, પુસ્તક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. લેખક કનૈયાલાલ ભટ્ટ, હેમેન્દ્રભાઈ દવે, જશવંતભાઈ, મહેશભાઈ, અશ્વિનભાઈ પ્રજાપતિ, રાજેન્દ્રભાઈ સુથાર, હસમુખભાઈ, જગદીશભાઈ ઉપાધ્યાય, નીતિનભાઈ, અમિતભાઈ, કૃષ્ણકુમાર રાણા, જતીનભાઈ ખખ્ખર વગેરે સહિત ગાંધીનગર, માણસા, અમદાવાદ વગેરેથી અનેક શુભેચ્છક મિત્રોએ આ આત્મીય કાર્યક્રમ માણ્યો હતો. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર તેમજ લાયોનેસ ક્લબ ગાંધીનગર દ્વારા વિકલાંગ બાળકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુ જેવી કે કોલગેટ, ઉલિયું, બ્રશ, સાબુ, વેસેલિન, તેલની કીટ બનાવી શ્રી સદવિચાર પરિવાર વિકલાંગ પુનર્વાસ કેન્દ્ર, ઉવારસદ ખાતે બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ક્લબના લાયન નટુભાઈ સોલંકીના સૌજન્યથી પંચાણું કીટ આપવામાં આવી હતી, જેમાં આ કાર્યક્રમને સફળ બનાવવા લાયન્સ ક્લબના મોટી સંખ્યામાં મેમ્બર્સ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. આ પ્રસંગે કૃષ્ણકાંત જહા, લાયન અજયભાઈ પટેલ, કાર્યકારી પ્રમુખ વિમળાબેન અયાચી, ત્રણ વીપી પ્રીતિબેન શર્મા, સેક્રેટરી ઉપેન્દ્રભાઈ સોલંકી, મિતાબેન સોલંકી, મંજુલાબેન બલગામી, પ્રકાશભાઈ અયાચી, અનિલભાઈ ગજ્જર ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરના અલગ અલગ વિસ્તારમાં દૂષિત પાણી પીવાથી બીમાર પડેલા દર્દીઓની ગાંધીનગર શહેર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શક્તિભાઈ પટેલ મુલાકાત લીધી હતી, તેમજ દર્દીઓની સારવાર વિશે પૃચ્છા કરી હતી અને ડોક્ટર સાથે આ દર્દીઓના સ્વાસ્થ્ય અને સારવાર અંગે વાતચીત કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.